3, 2, 1.
હોસ્પિટલો ત્યાં જઈ એનું એન્ટીવેનમ લેવું પડે તો વ્યક્તિ બચી શકે, બાકી બચવું મુશ્કેલ છે. હવે આ સાપને આપણે સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરશું. એકદમ નિષ્ક્રિય બની જાય છે અને કામ કરતું બંધ થઈ જાય છે. આ સાપને આપણે રેસ્ક્યુ કરી.
એમ ના એમ ના આવે કે શેઠ થોડો હું ભાઈ આગળ નિયંત્રણ કરે છે.
આપ જોઈ રહ્યા છો, snake જઈ રહ્યો છે જંગલની અંદર. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો પરથીભાઈ ઠાકોર, જેમના ઘરની અંદર એક સાપ આવ્યો છે એવો કોલ આવતા હું ત્યાં જઈ રહ્યા છીએ અને કયો સાપ છે, શું છે, શું નહીં એ હજુ ખબર નથી. તો વિડીયોની અંદર બના રહેજો, જેથી કરીને નવી નવી અપડેટ આપ લોકો સુધી પહોંચી શકે. તો હવે એમનું ઘર છે અને હું ત્યાં પહોંચી ગયો છું. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. આપ જોઈ રહ્યા છો જે કટ્ટા પડ્યા છે એની અંદર એક સાપ છે. કયો સાપ છે હજુ ખબર નથી અને વિડીયોની અંદર બના રહેજો. હા, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે, નાગ છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો.
એની છોકરી જેલ લમણો આપી આવી, આપી આવી. એટલે તો નવું આવ્યું ડબલ્યુ માં આ ખરે ઓણે હે બીજું જાણ કે ઘણા હે.
બીજું જેનો ડબલું નતો.
બધું
કાકી વેરે ઓઠે સોલ નાવી.
એમ ના એમ ના આવે કે શેઠ થોડો હું ભાઈ આગળ નિયંત્રણ કરે છે. આ તો ભૂખવા કરે, આ તો બે વેળા ભરાવા ગયા.
સાહેબ નો સાહેબ મેલા ઢુકડા ઢુકડા આવ્યો તો. હા, કેમ એમ કરો? મારી તો પાછા આવી અમારે તો.
સાપ તો બાપરો આવે આવે આવે.
હા હા મૂકી બરોબર ડોવા તો કે બરોબર પાછો આવી.
હવે સાપને પૂરવા માટે, શ્વાસ લેવા માટે ડબલાના કોણા પડ્યા છે અને પછી સાપને આની અંદર પકડી અને પછી જંગલની અંદર રિલીઝ કરશું. પરથીભાઈ ઠાકોરના ઘરે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા આવ્યા છે, તો આપણે સાપનું રેસ્ક્યુ કરી અને સહી સલામત જંગલમાં રિલીઝ કરશું અને વિડીયોની અંદર બના રહેજો. ફોન બે હાથે પકડો, બસ હલું ના થાય. ઓકે,
પછી રાખો તો ખાલી
બરે ભાઈ તો અડીને દાઈ ની પરથી આડો રે પેલા કાંટા સાંભળે મારા કાંટામાં પીને પડી
પ્રીતમાં આડો રે છોકરા આપણે ઊભા થવા મારો
ના નહીં આવે ખાલી તો નહીં આવે નહીં ભાઈ છોકરા પાડે આ ગયો પોરો વો હે ડોવા પોરો વો હે દૂસરે આ આ હે વાહ રીતા હા હા રાડા દાખે રાડા દાખે હવે.
ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે અને
કેમ કે પેલી હેરવાવાળી હેડ એ જે કોણ હેડ તો નાખે
આપણે તેમાં કેતો નગ હે નગમાં ઈયો થોડો
હમણાં જીનો.
આ તો વરો
બા ફોન સારા જુ બા બા સારા જુ બા.
વરો હા બા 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 કેમ કરે બા વરો ડીસે બે વર
હમ
હાફ ગેરો હે વાળો
બરોબર છે
વરો વો છે ખાસ આ મેં ઉડશે પેલ કે હા વરો વો છે
નહીં.
સાહેબ ખરેખર મિલ્યો તો એના
બાપુ એ ના હોય
ના જાય બા હું ઓળખ
वो नहीं नहीं.
પોસડી પાતળી હતી.
હા પણ અત્યારે નાનો થતો બેટા પેલ કઈ
પોસડી પાતળી છે.
કેમ કરેગા એ ભાઈ
લાવો ડબલું લાવો.
લે લે ભૈયા
ડબલું છે ભાઈ.
આપ જોઈ રહ્યા છો, આને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે, ગુજરાતીમાં નાગ કહેવામાં આવે છે અને સાયન્ટિફિક ભાષામાં નાદા નાઝા તરીકે ઓળખાય છે.
તારે ફોટો પાડવો છે
આની અંદર ન્યુરોટિક નામનું વેનમ હોય છે.
લે વિડિયો લેવા તો ભાઈ ગાલે પડે ગોવિંદા
ને પાડવો મારા ફોનમાં ને
જો આવો સાપ કોઈ પણ વ્યક્તિને કરડી જાય તો વ્યક્તિનું 2થી 3 કલાકની અંદર જો સારવાર ના મળે તો વ્યક્તિનું મોત થઈ શકે છે, ફાઇનલી છે.
ગોવિંદા તમે તો હીરો આવડે
તો આ દરેક વ્યક્તિ આવા સાપથી સાવચેત રહેવું જોઈએ અને આવા સાપોને મારવા પણ ના જોઈએ એમ. હવે આ સાપનો આપણે સહી સલામત રીતે રેસ્ક્યુ કરી જંગલની અંદર રિલીઝ કરશું. અને જો આવો સાપ કોઈને કરડી જાય તો શું શું થાય? તો કે આપણે જે દેખાવાનું બંધ થઈ જાય અને આપણા જે નર્વસ સિસ્ટમ છે એ કામ કરતું બંધ થઈ જાય અને આપણા જે શરીરના જ્ઞાનતંતુ હોય છે એકદમ નિષ્ક્રિય બની જાય છે અને કામ કરતું બંધ થઈ જાય છે. આ સાપને આપણે રેસ્ક્યુ કરી જંગલની અંદર રિલીઝ કરશું.
ગોવિંદા અમારે ઉલી પાલો ગોવિંદા ગોવિંદા નદી હમણાં ગયો તો
આપણે વિડીયોની અંદર બના રહેજો.
આપી આપી જોજા એ તું આપી આપી ભાઈ આપી આપી ભલે પેલી સાહેબ પેલી બાબા હો ને બાલતી આપી આપી
વાહ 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 પાણી કા ભડકે પડે જાય બા હીરો પાલે કા પોતળો માર પોતળો રાજ હા ભાઈ હવે બીટ કરો
આપી
તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે. આની અંદર ન્યુરોટિક નામનું વેનમ હોય છે. આ વેનમ એટલું ઝેરી હોય છે અને 2થી 3 કલાકની અંદર જો આની સારવાર ના મળે તો વ્યક્તિ મરી જાય છે. તો હકીકતની અંદર આવા સાપોનું રક્ષણ કરવું ખૂબ જરૂરી છે અને આવા સાપોને બચાવવા પણ ખૂબ જરૂરી છે. પણ જો ભુવા તાંત્રિકની અંધશ્રદ્ધામાં આવ્યા વગર નજીકની જે સિવિલ હોસ્પિટલ હોય ત્યાં જઈ એનું એન્ટીવેનમ લેવું પડે તો વ્યક્તિ બચી શકે, બાકી બચવું મુશ્કેલ છે. હવે આ સાપને આપણે સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરીશું.
ખૂબ જાડું છે ને.
આપ જોઈ રહ્યા છો, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે. પાર્થિવભાઈ ઠાકોરના ઘરેથી સ્નેકનું રેસ્ક્યુ કર્યું છે અને જંગલની અંદર રિલીઝ કરવા માટે આવ્યો છું. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. હવે આપ જોઈ રહ્યા છો, snake જઈ રહ્યો છે જંગલની અંદર પોતાના કુદરતી.